નમસ્કાર મિત્રો, તારીખ છે 2 મે 2025ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં સતત ઘટાડાનો દોર યથાવત છે અને ભાવમાં સતત નીચી સપાટીએ પણ આગળ વધી રહ્યા છે. જીરુના ભાવ યાર્ડોમાં વધીને જે 4800 થઈ ગયા છે અને આજે જે ગોંડલ માર્કેટ યાર્ડમાં છે જે નિકાબંધ ક્વોલિટીના જીરુના ભાવ છે તે 4150ની સપાટી હાલ તો બોલાઈ રહ્યા છે. ગોંડલમાં એકના એક વેપારીએ જણાવ્યું હતું કે જીરું બજારમાં ભાવ વધ્યા છે અને 600 પ્લસ મણે અત્યારે નીકળી ગયા છે અને ડિલિવરીના કારણે અત્યારે જે 50 રૂપિયા વધ્યા અત્યારે વધારો જોવા મળ્યો હતો, તેમાં પણ 30 રૂપિયાનો અત્યારે ઘટાડો જોવા મળ્યો છે અને જીરું બજારમાં આગળ ઉપર વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં ખાસ કોઈ મોટી મોમેન્ટ નથી અને કોઈ મોટી તેજી સંકેતો દેખાતા નથી અને બજારો નીચી સપાટી પર અથડાયા કરે તેવી પણ સંભાવનાઓ છે. જીરુનો બેન્ચમાર્ક 325થી ઘટીને 21,990ની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે અને જીરું બજારમાં ઉપર કેવા વેપારો થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતા આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.